નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌને અમારી યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ચેનલ પર જ્યાં અમે તમને તમારા જીવનની તે ન સાંભળેલી વાતો વિશે જણાવીશું, આવનારા સત્યોને જાહેર કરવા સમય સાથે તમારું આખું ભાગ્ય બદલાઈ શકે છે. આજે અમે તમને જે કહેવા જઈ રહ્યા છીએ તે નથી કોઈ સામાન્ય માહિતી નથી. આ તે રહસ્ય છે, આ જાણીને તમારી કરોડરજ્જુમાં ઠંડક પ્રસરી જશે અને હૃદયના ઊંડાણમાંથી આંસુ વહેશે. તો આ વિડિયો એકલા જ જુઓ, જેથી તમે આ ચમત્કારિક સંદેશને સંપૂર્ણ ભાવનાથી પ્રાપ્ત કરી શકો, આત્મસાત કરી શકો છો. અને જો તમે નિષ્ઠાપૂર્વક હું ઈચ્છું છું કે આગાહી તમારું ભાગ્ય બને, જો મને તેમાં સંપૂર્ણપણે રસ હોય તો આ વિડિયો હમણાં જ જુઓ. કૃપા કરીને તેને લાઇક કરો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરો તે કરો અને નીચે ભક્તિ સાથે એકવાર ટિપ્પણી કરો, જય માતાદી લખો, જેથી માતાના આશીર્વાદ આના પર રહે. આજથી જ તમારા જીવનમાં સક્રિય બનો. આજે સાંજે 5:15 પછી બ્રહ્માંડમાં આવી વસ્તુ હોય છે, એક એવો પરિવર્તન આવવાનો છે જેનો કોઈ પડઘો નહીં પડે. તે ફક્ત તમારા જીવનમાં જ નહીં, પરંતુ જે લોકોએ ક્યારેય મેં તને નિરાશ કર્યો હતો. આ જીતવાનો સમય છે. માળા તમારા ગળામાં પહેરાશે અને તે પણ કોઈ પણ પ્રકારના અવાજ વગર, કોઈ પણ પ્રકારના ગર્વ વગર, ફક્ત તમારા સત્ય અને તપસ્યાના બળ પર પણ. આ તે ક્ષણ છે જ્યારે ભગવાન પોતે તમને આપશે. તે કહેશે કે તું હવે મારા માટે નહીં રોકાય, હું તારા જીવનમાં મારો પોતાનો રસ્તો બનાવીશ. અત્યાર સુધી અંધકાર છવાયેલો હતો અને હવે તે સંપૂર્ણપણે આ કોઈ સામાન્ય દિવસ નથી જે પસાર થવાનો છે. તમારા તપનું ફળ એ છે કે તમે જે તપ કર્યું છે, એ આંસુ જે તમે કોઈને કહ્યા વિના શાંતિથી વહાવી દીધા હતા, મને તે આંસુઓ અને આશાઓ કહો જે તમને ક્યારે નહોતી. આજે મેં જે આશા છોડી છે તે વિજયમાં ફેરવાશે અને તે વિજય માત્ર એક સિદ્ધિ નહીં હોય, તે તમારા આખા જીવનનો પુનર્જન્મ બનશે. અત્યાર સુધી તમે જે બધી બાબતો વિશે ફક્ત વિચાર્યું છે તે તમારી સામે વાસ્તવિકતા બનીને ઊભી રહેશે અને બધું ખૂબ શાંતિથી, ખૂબ સરળતાથી થશે કે તમે તમારી જાતને સંભાળી શકશો નહીં. કોઈ પણ જૂનું દેવું ચૂકવવામાં આવશે. કોઈ ખોવાઈ ગયું સંબંધ પાછો આવશે. એક મોટી તક તમારી પાસે છે, તે તમારી સામે ટકોરા મારશે અને તમે ભીની આંખો સાથે રાહ જોશો. હું ફક્ત આટલું જ કહી શકું છું. ઓ માતા, તમે મને સાંભળ્યું.
આજ સાંજ પછી તમને લાગશે કે હવે તમે તે પહેલા જેવું નથી રહ્યું. હવે તમારી અંદર એક નવો તું છે. એક નવી શક્તિ, નવી ઊર્જા અને નવો આત્મવિશ્વાસ જાગે છે. થઈ ચૂક્યું છે. આ એવો આત્મવિશ્વાસ છે જે કોઈ પણ પુસ્તકમાં મળી શકે છે. મને તે મળતું નથી. તે ઊર્જા છે જે ફક્ત જ્યારે ભક્ત ભગવાનને સમર્પિત હોય છે ત્યારે તે તેના હૃદયમાંથી ઉદ્ભવે છે. વ્યક્તિ વિશ્વાસથી બધું સહન કરે છે અને પછી એક દિવસ એ જ ભગવાન તે આવે છે અને તેના જીવનને સોનામાં ફેરવે છે. તમારા દુશ્મનોની ઊંઘ ઉડી જશે. તેઓ જે લોકો આજ સુધી તમને નબળા માનતા હતા, હવે તેઓ તમે સમજી શકશો કે ચૂપ રહેવું એ કોઈ નબળાઈ નથી, એ તો તૈયારી છે. અને હવે તમારી તૈયારી તે પૂર્ણ થઈ ગયું છે. હવે જ્યારે તમારા નામ સાથે માનસન્માન વધવા લાગશે, જ્યારે તે તમારા ચહેરા પર હોય, પછી વિશ્વાસની રેખા કાયમી બની જશે. લોકો માનશે કે ભગવાન પોતાના ભક્તનું રક્ષણ કરે છે. ક્યારે હાથ અને આ વિજય માળા છોડશો નહીં. તે ફક્ત પૈસા કે પદ વિશે નહીં, તે આદર વિશે હશે. તે થશે. આ માળા એવા લોકો પહેરે છે જેમના આત્મવિશ્વાસ ડગમગી ગયો, પણ હવે તેઓ પોતે હું કબૂલ કરીશ કે તમે જ સત્યવાદી હતા. આ માળા તમારી છે. અત્યાર સુધી અવગણવામાં આવેલી દરેક મહેનતનું ફળ મળશે. તે હૃદયના ધબકારા ઝડપી થઈ રહ્યા છે અને મારું મન મને કહી રહ્યું છે કે આ બધું મારા માટે છે. જો એવું કહેવામાં આવી રહ્યું હોય તો એક ક્ષણનો પણ વિલંબ તે ના કરો. આ વિડિયોને તમારા હૃદયથી લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે ક્લિક કરો. કોમેન્ટમાં પૂરી નિષ્ઠાથી લખો, માતાજીને નમસ્કાર આપ્યું, જેથી આ વિજય, આ સફળતા અને આ ચમત્કાર તમારા જીવનનો હંમેશા માટે એક ભાગ બની રહેશે. તમારી માહિતી માટે એ સ્પષ્ટ કરવામાં આવે છે કે જો તમે આજનો વિડિયો ચૂકી ગયા પછી તમે આખી જિંદગી પસ્તાવો કરતા રહેશો. સત્ય વિશ્વાસ કરો, તમને પસ્તાવાનો મોકો પણ નહીં મળે. તો આ વિડિયો શાંતિથી અને એકાંતમાં જુઓ. અંત સુધી જોવું જ જોઈએ. તમારે આ જાણવું જ જોઈએ. તમારે હવે તમારા શરીર પર ઉપાયો લેવા જોઈએ. સત્તાઓનો અધિકાર ધરાવે છે. તમારા ઉપર ફક્ત એક જ પાંચે દૈવી શક્તિઓનો કોઈ પ્રભાવ નહીં છે. આ પાંચ દેવતાઓની ઊર્જા તમારા જીવનને અસર કરશે, દાખલ થવા જઈ રહ્યો છે. એમ પણ કહો કે તમે તેમની શક્તિ તમારી સાથે એકત્રિત કરી શકો છો. તે થયું છે.
તમારે ડરવાની કોઈ જરૂર નથી, જરૂરી નથી, કારણ કે હવે તમારા વિરોધીઓ તમારી સામે નમન કરવા માટે પણ મજબૂર કરવામાં આવશે. હા હા, પ્રિય મિત્રો, તમે સાચું સાંભળ્યું છે. આ પાંચ મહાન દેવતાઓ તમારી આસપાસ છે ના ઉભરતા પ્રભાવની શક્તિ બધી દૈવી શક્તિઓ તમારા જીવનને બનાવવા માટે ભેગા થાય છે, તે ડ્રેસિંગનું કામ કરવા જઈ રહી છે. ધ્યાન, જો તમે આ વિડિયોને હળવાશથી લીધો હોય તો જો તમે તેને લો છો અથવા અવગણો છો, તો તમે પણ એ જ ભૂલ કરશો. તમે એ કરશો જે તમારે જીવનમાં ક્યારેય ન કરવું જોઈએ. અમે તમને કહેવા માંગીએ છીએ કે હમણાં તમારા તમારા જીવનમાં એક મહત્વપૂર્ણ ઘટના બનવાની છે. તો પછી તમારી આસપાસ ફક્ત આ દેવતાઓ જ છે, શક્તિઓ આમાં રહેશે અને જો આ ચમત્કારિક સમયમાં પણ તમે આવું કંઈ કર્યું નથી કે પછી મેં કોઈ ભૂલ કરી કે આ દેવતાઓને અપ્રિય લાગ્યું, પછી પરિણામો તમારા માટે અનુકૂળ નહીં હોય. તમે પરંતુ આ સમયે આ પાંચ દેવતાઓ નજર સમક્ષ આવ્યા. તે થયું છે. એટલા માટે ભૂલથી પણ આવું કામ ન કરો, આવું કરો જેનાથી તેમની કૃપા ઓછી થઈ શકે છે. હવે આ બધું સમજ્યા પછી પણ જો તમે હજુ સુધી આ વિડિયો વાંચ્યો નથી, જો તમે તેને અધૂરું છોડી દો છો, તો ચોક્કસ તમારા જીવનમાં કંઈક એવું બનશે જેની તમે કલ્પના કરી શકો છો, તમે સપનામાં પણ એવું ન કર્યું હોત. મિત્રો, ધ્યાનમાં રાખો કે જો તમે આ દૈવી સંદેશ સાંભળો છો, જો તમે આ દેવતાઓની અવગણના કરશો, તો તમે તમારે ગુસ્સાનો સામનો કરવો પડી શકે છે. સ્પષ્ટ, જો તમે આ સંદેશ અધવચ્ચે છોડી દો છો, જો તમે આમ કરશો, તો તમે પણ એ જ ભૂલ કરશો જેનો આપણને ડર છે. તો તમને જે જોઈએ તે વિડિયો પૂર્ણ થાય ત્યાં સુધી વિડિયો જોતા રહો. જ્યાં સુધી તમે તેને આ રીતે ન જુઓ ત્યાં સુધી કોઈ બીજું વિડિયો ચલાવવાની ભૂલ ન કરો, કારણ કે આ વિડિયોમાં આપવામાં આવેલી માહિતી તે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તમારે કંઈ કરવાની જરૂર રહેશે નહીં. અવગણવું ન જોઈએ. આટલું બધું સમજાવ્યા પછી અમે ચાલો આગળ વધીએ. હવે જાણવાનો સમય છે ના આ પાંચ દેવતાઓ કોણ છે અને તેઓ કયા છે? તમારા જીવનમાં બનવાની ઘટના. કદાચ આ પ્રશ્ન તમારા મનમાં પણ આવી રહ્યો હશે, એટલા માટે આ ભગવાન તમારી સાથે છે અને આ શક્તિ તમારા જીવનમાં કેમ આવી છે અને તે ભૂલ કઈ છે જેના કારણે ભૂલ થઈ રહી છે. તમારે આ પણ ન કરવું જોઈએ. આ બધી બાબતોમાંથી અમે તમને ખૂબ વિગતવાર માહિતી આપવા જઈ રહ્યા છીએ. રહ્યા છે.
પણ તે પહેલા સાંભળો મિત્રો, તમે એ કહેવત સાંભળી જ હશે કે ભગવાન અહીં વિલંબ થઈ શકે છે, પણ અંધારું નહીં કરશે. તમે અત્યાર સુધી તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે અને તમારી ક્ષમતા અનુસાર મેં ધર્મ, કર્મ અને ભક્તિ માટે સમય ફાળવ્યો છે. તમે હંમેશા એવું માનો કે ભક્તિ રાખીને દેવી દેવતાઓની કૃપા આપણી સાથે રહે છે અને આ વિચાર સાથે તમે તમારા માર્ગ પર આગળ વધો રહ્યા છે. પણ મિત્રો, તમે પણ તે સાંભળ્યું જ હશે. જેમ જેમ તમે પ્રગતિ તરફ આગળ વધો છો, તેમ તેમ અવરોધો આવે છે, આવવું સ્વાભાવિક છે. તમારા જીવનના માર્ગ પર અવરોધો ઊભા કરવાની જવાબદારી તમારા વિરોધીઓની છે. પહેલેથી જ લઈ ચૂક્યો છે. તેઓ હંમેશા તમને આપશે તેને છોડી દેવા માંગો છો. આપણે એવું નથી કહેતા. હકીકતમાં થોડા દિવસો પહેલા બીજા જ્યોતિષ કાર્યક્રમમાં અમે તમને કહ્યું હતું, એવું કહેવામાં આવતું હતું કે ઘણા દુશ્મનોએ તમારી સામે કાળો જાદુ કર્યો હતો. તેનો ઉપયોગ શરૂ કરી દીધો છે. એ જ તાંત્રિક પ્રભાવને કારણે તમારા જીવનમાં ઘણી બધી ઘટનાઓ બનશે. સમસ્યાઓ, નાણાકીય મુશ્કેલીઓ અને પ્રતિકૂળતાઓ ઊભી થઈ શકે છે. તેને દુઃખ થયું. અમે તે વિડીયોમાં પણ આનો ઉલ્લેખ કર્યો છે. તમારે ધીરજ રાખવી જોઈએ, કારણ કે સમય એવો સમય આવશે જ્યારે તેમને તેમના કાર્યોની સજા મળશે. અને હવે તે સમય આવી ગયો છે. પ્રિય લોકો, આ પાંચ દૈવી શક્તિઓ એક થઈ ગઈ. તમારા દુશ્મનોનું ગૌરવ તૂટી ગયું છે. તેમને એવો ફટકો આપવામાં આવ્યો છે કે બહારથી દેખાતું નથી, પણ અંદરથી તેઓ સંપૂર્ણપણે નબળા પડી ગયા છે. તેમના હવે મારી અંદર બેચેની અને ભયની લાગણી છે, જે તેઓ કોઈની સાથે શેર કરી શકતા નથી છે. હા, પ્રિય મિત્રો, આ પણ સાચું છે. જે હંમેશા બીજાનું ખરાબ કરે છે, ભગવાન ક્યારે તેને આશીર્વાદ આપતા નથી. ભગવાન તેમને તેમના પાપોની સજા મળવી જ જોઈએ. અને આ પાંચ દેવતાઓએ આ ન્યાય કર્યો છે. અને તમારા પર જે જાદુ કરવામાં આવી રહ્યો હતો અને તમને નુકસાન પહોંચાડવા માટે કાવતરા રચવામાં આવી રહ્યા છે, થઈ રહ્યો હતો. હવે તે બધી તાંત્રિક અસરો તે પૂરું થયું. હવે પાંચ દેવીઓ તમારી સાથે છે. દેવતાઓની શક્તિ ઊભી છે અને આ કારણે હવે તમારા વિરોધીઓ પરસેવો પાડી રહ્યા છે.
જ્યારે પણ તમારો દુશ્મન તમારા પર હુમલો કરે છે, તાંત્રિક તેનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરશે, સમયનો તમારા પર કોઈ પ્રભાવ પડશે નહીં, એ જ અસર પાછી આવશે અને તેમને લાગુ પડશે જશે. એટલે કે તમારા દુશ્મન જેટલું તાંત્રિક વિધિ કરવાનો પ્રયાસ કરીશ, તેમની તમારા પર કોઈ આડઅસર થશે નહીં. તે તેમના ઘરે જશે અને અસર કરશે, કારણ કે હવે કેટલીક અદૃશ્ય શક્તિઓ તમારા ઘરમાં આવીને રહે છે જેમને દેવતાઓ પોતે મોકલશે છે અને આ કોઈ સામાન્ય બાબત નથી. આ તો થોડી માહિતી છે. હવે ખરો આનંદ આ છે કે આ પાંચ મોટા દેવતાઓ તમારા માટે વરદાન છે. તમે જે વ્યક્તિને આપવા જઈ રહ્યા છો તેના વિશે જાણીને તમારા મન ઉત્સાહથી ભરાઈ જશે. હમણાં આ વિડિયોમાં ઘણી બધી બાબતો બાકી છે, તો આખું આને એકાગ્રતાથી જોતા રહો, જેથી કોઈ પણ મહત્વપૂર્ણ વસ્તુ તમારાથી ચૂકી ન જવા દો. અમે તમને તે આપીશું. અમે તમને એવી ભૂલો વિશે પણ જણાવીશું જે તમારે ભૂલથી પણ આ ન કરવું જોઈએ. હું તમને ઓળખું છું. તેને મારી નાખવાના કાવતરા ઘડાઈ રહ્યા છે. તમને દુનિયામાંથી આને દૂર કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. હા મિત્રો, હું તમને આ કહેવા માંગુ છું તે જરૂરી છે કે એક સ્ત્રી હોય જે કરી શકે તે મારો જીવ લેવા તૈયાર છે. જો આજનું જો માહિતી અને આ વિડિયો ખોટો સાબિત થાય તો હું મારી મૂછો મુંડાવીશ. હા મિત્રો, આ સ્ત્રી તમને મૃત્યુના મુખમાં ધકેલી દેશે અને તેઓ તમારા પોતાના ઘરમાં છુપાયેલા છે. ત્રણ લોકો જે સાથે મળીને તમને બરબાદ કરવાનો પ્રયાસ કરે છે, આયોજનમાં રોકાયેલા છે. આ ત્રણ લોકોમાંથી બે મહિલાઓ અને એક પુરુષ છે. આ લોકો તેમના નામ જાણીને તમારો આત્મા કંપી જશે, કારણ કે મિત્રો, જો આખ આગાહીઓ કરી રહ્યો છું અને આજ સુધી કોઈએ આગાહી ખોટી સાબિત ન થઈ. આય તમને ઘણી વખત મહત્વપૂર્ણ કહેવામાં આવ્યું છે, માહિતી આપવામાં આવી છે, પણ આજે આ વિડિયોમાં જે રહસ્ય હું તમને જાહેર કરવા જઈ રહ્યો છું, હું જાઉં છું તે ખૂબ મોટો છે. તમને નાણાકીય કટોકટી અને વિનાશમાં ધકેલી રહ્યા છે, તમારા પરિવારને વિનાશની અણી પર લાવી રહ્યા છો. આ એક દુશ્મન આપણને માર્ગ પર ધકેલવા માટે જવાબદાર છે હાથ, અને આ દુશ્મન ખૂબ જ હોશિયાર છે અને તે ખતરનાક છે. આ માણસ ખૂબ જ ખતરનાક છે.
યોજનાઓ અમલમાં મૂકવામાં આવશે. આજનું આ વિડિયોમાં અમે તમને આ વ્યક્તિનું નામ જણાવીશું. તે તમને પણ કહેશે અને તે બધી બાબતોથી વાકેફ હશે. અમે તમને જણાવીશું કે તમારા માટે શું જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. એટલા માટે હું તમને નમ્ર વિનંતી કરું છું કે કૃપા કરીને આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. તમારા હૃદયથી જુઓ, કારણ કે તે સંપૂર્ણપણે તમારું છે. ગ્રહોની ગતિ અને જન્માક્ષરના પ્રભાવ પર આધારિત છે. આ વિડિયો તમારા જીવનનો શ્રેષ્ઠ વિડિયો છે. આ એક ખૂબ જ ખાસ અને નિર્ણાયક વિડિયો બનવા જઈ રહ્યો છે. તે આમાંથી છે. તો ચાલો એક ક્ષણ માટે તેના વિશે વિચારીએ, છોડીને જવું યોગ્ય નહીં હોય. પ્રિય મિત્રો, હું તમને એ પણ કહેવા દઉં કે જે વ્યક્તિ પોતાનામાં તેનામાં કોઈ શ્રેષ્ઠ ગુણો નથી, તે હંમેશા બીજામાં ખામીઓ શોધે છે અને તેમની ટીકા કરે છે. ટીકા કરીને પોતાને મહાન સાબિત કરવા તે પ્રયત્ન કરે છે. પણ ખરેખર શું છે? જે વ્યક્તિ સદ્ગુણી છે તે બીજાના દોષો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પોતાની ખામીઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે સુધારણા તરફ કામ કરે છે. તેથી મિત્રો, લોકોની ટીકા કરો અને તેમના પર દબાણ લાવો, ખામીઓ શોધવાનું બંધ કરો. હંમેશા આ યાદ રાખો. હું તમારી સાથે ખૂબ જ મહત્વપૂર્ણ વાત શેર કરવા માંગુ છું. હું તે કરવા માંગુ છું. જીવનમાં ચાર પ્રકારની વસ્તુઓ લોકો પર ક્યારે વિશ્વાસ ન કરો જરૂરી છે, કારણ કે આપણે ઘણીવાર તેમના પર આધાર રાખીએ છીએ. ચાલો બેસીએ. પણ તે તમારો વિશ્વાસ તોડે છે. પહેલી વ્યક્તિ જે તમારા વિશે મજાક કરે છે તે મારું અપમાન કરે છે. આ વ્યક્તિ તમારી સામે છે. તમને હસાવીને અંદરથી દુઃખ પહોંચાડવાનું કામ કરે છે. જો તે કોઈ સંબંધી કે મિત્ર હોય તો હું મજાકમાં તને ગાળો આપું છું, તારી મજાક ઉડાવું છું. જો તે તમારી મજાક ઉડાવે છે તો સમજી લેજો કે તે ક્યારેય તમારા દિલમાંથી ગયો નથી. કોઈ શુભેચ્છક બાકી નથી. બીજો જે પોતાની ભૂલો માટે જવાબદાર છે, ક્યારે કંઈ પણ સ્વીકારતું નથી અને હંમેશા બીજાઓને બચાવવાનો પ્રયાસ કરે છે ને દોષ આપે છે. ભલે તે અંદરથી ભરેલી હોય ત્યારે સત્ય સમજો કે તે તેની ભૂલ છે અને પોતાની ભૂલ સ્વીકારવાને બદલે બીજાઓને દોષ આપે છે.
તે મને દોષ આપતો રહેશે. ત્રીજો, જે પોતાને તમારો માને છે, એક સારો મિત્ર કહે છે, પણ તમારી પીઠ પાછળ તમારા તેની નિંદા કરો. આ એ લોકો છે જે સામે છે તમારા શ્રેષ્ઠ મિત્ર હોવાનો ડોળ કરે છે, પણ તેઓ તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલે છે. આ રીતે લોકો કોઈની સાથે સંબંધિત નથી. ચોથું, જેની શું કહેવામાં આવે છે અને શું કરવામાં આવે છે તે વચ્ચે કોઈ મેળ નથી. હું તેઓ કહે છે કંઈક બીજું પણ કરે છે કંઈક બીજું. માં બેવડા સ્વભાવવાળા લોકોથી હંમેશા દૂર રહો. અંતર જાળવી રાખવું એ સમજદારી છે. માં ચાર પ્રકારના લોકોથી સાવધ રહો અને હંમેશા તેમનાથી દૂર રહેવાનો પ્રયાસ કરો. હવે મિત્રો, ચાલો આ મહત્વપૂર્ણ વિડિયો સાથે આગળ વધીએ. ચાલો આગળ વધીએ. તમારા બધા માટે એક અત્યંત જરૂરી ભેટ મારે કંઈક કહેવું છે. જો તમે આ વિડિયો હમણાં જોયો હોય તો જો તમને હજુ સુધી ગમ્યું નથી તો કૃપા કરીને એકવાર લાઇક કરો. કૃપા કરીને આ એવી માહિતી લાવી રહ્યો છું જે તમારા માટે રસપ્રદ છે અને કલ્યાણ માટે છે. હું રાત દિવસ આ બધી માહિતી ફક્ત તમારા માટે હું તેને એકત્રિત કરીશ. પણ હજુ પણ તમારામાંથી ઘણા લોકોને આ વિડિયો પસંદ નથી, જે ઘણી સમસ્યાઓનું કારણ બને છે. મને નિરાશા થઈ રહી છે. તો મિત્રો, એકવાર આ કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને તેને અજમાવી જુઓ. કૃપા કરીને કોમેન્ટમાં લાગણી સાથે હર હર મહાદેવ લખો. ભૂલી જાઓ. જે પણ ભક્ત આ કરશે તેને આગામી 24 કલાક સુધી આશીર્વાદ મળશે. થોડા કલાકોમાં જ એક ખૂબ જ ખાસ અને શુભ તમને સમાચાર મળશે. ખૂબ સારા સમાચાર. તે ઘણા સમયથી તેની રાહ જોઈ રહ્યો હતો. અને જો તમે પહેલીવાર આ ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો જો તમે મુલાકાત લીધી હોય તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આ રીતે તમારા માટે દરરોજ સચોટ અને ઉપયોગી માહિતી મને મળતા રહો. તો મિત્રો, ચાલો હવે વાત કરીએ છે. મિત્રો, જ્યારે પણ તમે બજારમાંથી પસાર થાઓ છો અને ભલે તમારા ખિસ્સામાં પૈસા હોય, તમે તમારી જાતને રાખી શકો છો. જો તે વ્યક્તિની ઈચ્છા પૂરી ન કરે તો તે વ્યક્તિ તેને કંજૂસ નહીં પણ પિતા કહેવાય છે, તેને કહેવામાં આવે છે. જેઓ તેમના પરિવાર, તેમના બાળકો સાથે રહે છે અને તમારી પત્ની માટે તમારી વ્યક્તિગત ઈચ્છાઓ તે દબાવી દે છે. તમારા જીવનમાં શક્તિ તે આવી છે, તે હવે તમારી પ્રગતિના દ્વાર ખોલવા માટે તૈયાર છે. જઈ રહ્યું છે. આ શક્તિ તમારા પાછલા જન્મોમાંથી છે.
તમારા સારા કાર્યોથી અને હવે તમારાથી ખુશ છે. તે તમને ઘણું બધું આપવા તૈયાર છે. શ્રદ્ધા ધારો કે તમારા ભૂતકાળમાં તમારી પાસે ચોક્કસપણે હોવું જોઈએ, મેં કોઈ મહાન દાનપુણ્ય કર્યું છે, કોઈનું મદદ કરી છે, તો તમારી પાસે અદ્ભુત તક છે, તે પ્રાપ્ત થઈ રહ્યું છે. તમારે આ સ્પષ્ટપણે જાણવું જોઈએ. મને એ કહે પ્રિય મિત્રો, આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોજો. જોવું જ જોઈએ, કારણ કે જો તમે તે વચ્ચે જોયું હોય તો જો હું છોડી દઉં તો મને પછીથી પસ્તાવો થશે. મળશે. તમે ઘણા સમયથી વિચારી રહ્યા છો કે તમારા જીવનમાં અત્યાર સુધી કોઈ મોટી સફળતા કેમ નથી મળી? તમે આવ્યા નથી. તમને તમારી મહેનતનું ફળ કેમ મળે છે? નથી મળી રહ્યું. નસીબ તમારી સાથે કેમ નથી? શું તમે આપી રહ્યા છો? અને હવે આખરે સમય આવી ગયો છે જેની તમે વર્ષોથી રાહ જોઈ હતી. તમે મેં ઘણું સહન કર્યું છે અને હું દુઃખમાં પણ બીજાને મદદ કરવી જે ખૂબ મોટી વાત છે. આ બધું તે મારા નિયંત્રણની બહાર છે. અમે તમને જણાવીશું. હું ઈચ્છું છું કે તમારા નસીબનો તારો હવે ચમકે કરવા જઈ રહ્યો છું. તમારી પ્રગતિનો માર્ગ સાફ કરવો અને જ્યારે આ સારા સમાચાર તમારા સુધી પહોંચે છે, જ્યારે તમે ત્યાં પહોંચશો ત્યારે તમારું હૃદય ખુશીથી ભરાઈ જશે, ઉઠશે. મિત્રો, આ પ્રશ્ન તમારા મનમાં પણ છે. આખરે કોઈ સારા સમાચાર મેળવવા માટે તમે જાગી રહ્યા હશો. શું છે? તમને કઈ મહાન શક્તિનો આશીર્વાદ મળ્યો છે? મળી રહ્યા છો. પણ તેનાથી પણ મોટું એ છે કે આ સમય દરમિયાન તમારે આવી કોઈ ભૂલ ન કરવી જોઈએ જેથી આ શક્તિ તમારા પર ગુસ્સે થાય. કોઈ પણ સંજોગોમાં તમારે એવું કંઈ ન કરવું જોઈએ જે ભાગ્ય બગાડો. આપણો અર્થ એ છે કે તમે ભૂતકાળમાં કેટલીક ભૂલો કરી હતી. કેટલાક ઈરાદાપૂર્વકના હતા અને કેટલાક અજાણતા હતા. આજ સુધી નસીબ સંપૂર્ણપણે તમારા પક્ષમાં નથી. હું તેને શોધી શક્યો. તમે જે ગુણો મેળવવા માંગતા હતા પણ અધૂરું રહ્યું. હા મિત્રો, આ બધા ભૂતકાળમાં તમારી કેટલીક ભૂલો થઈ છે જેના વિશે આપણે તેની વિગતવાર ચર્ચા કરીશું. તેમજ તમને આવા જ કેટલાક રહસ્યોનો પરિચય પણ કરાવવામાં આવશે જે તમારા જીવન સાથે સંબંધિત છે અને જેના વિશે તમને અત્યાર સુધી ખબર પણ નહોતી. હવે તમારા ન હતું. પછી તે શરૂ કરે છે જ્યારે તમે બધું ઊંડાણપૂર્વક સમજશો અને તમારા જીવનમાં જાગૃતિ જાળવી રાખશો. તો મિત્રો, હવે આપણે આગળ વધવાના છીએ. પહેલા બધા લોકો માનતા હતા કે દેવી દુર્ગા અને ભગવાન, જો તમે ભોલેનાથના સાચા ભક્ત છો તો કૃપા કરીને આ વાંચો, કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ કરો. 5 વખત જય માતાદીનો જાપ અવશ્ય કરો, તેને લગાવો. જો તમે તે કરશો તો તમે ચોક્કસપણે આમ કરવાથી તમને વિશેષ પુણ્ય પ્રાપ્ત થશે. હું તમને એ પણ કહેવા માંગુ છું કે તમારી પાસે મેં ઘણું અપમાન સહન કર્યું છે. લોકો તમને ક્યારેય કહેતા નથી, તેને લાયક ન માન્યું. હંમેશા તમને અવગણું છું, તે થઈ ગયું. તમારા બધા પ્રયત્નોને અવગણો કરવાનું છે. ભલે તમે કોઈ કામ કરી રહ્યા હો અથવા તમે ફક્ત તમારો અભિપ્રાય જણાવી રહ્યા છો. તમારી પાસે પણ મારા પોતાના લોકોને પણ મદદ કરી. પણ જ્યારે તમને કોઈની જરૂર હોય છે, ત્યારે લોકો તમને એકલા છોડી દે છે આપ્યું. અને જો કોઈ તેને મદદ કરે, તો તે તમારા પર, બીજાઓ પર કૃપા બતાવવા માટે મેં તમને પહેલેથી જ કહ્યું હતું કે જેથી તમને ઘણું બધું મળે દુઃખ થયું. હું તમને એ પણ જણાવવા માંગુ છું કે નાણાકીય તમને તમારી દ્રષ્ટિની સમસ્યાનો પણ સામનો કરવો પડી શકે છે. અને ઘણીવાર પૈસાની તંગી અનુભવાય છે, તે થાય છે. તો આજે આપણે એ પણ જાણીશું કે આવું કેમ થઈ રહ્યું છે અને આ પરિસ્થિતિમાંથી કેવી રીતે બહાર નીકળવું, બહાર નીકળવા માટે તમારે શું કરવાની જરૂર છે, તેમજ ભવિષ્યમાં કઈ ભૂલો ટાળવી તે પણ અમે તમને જણાવીશું. અને તમારી સમૃદ્ધિના દરવાજા કેવી રીતે ખોલવા કરી શકાય છે. તો સૌ પ્રથમ તમારે જાણવું જોઈએ કે તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય તમારા જીવનમાં આટલો મોટો ફેરફાર થવાનો છે, કરવા જઈ રહ્યો છું. તમારી પ્રગતિ જોઈને હવે તમારા દુશ્મનોના હૃદય બળી જશે, કારણ કે તેઓ તમારી નાની ખુશી પણ સ્વીકારે છે તે ત્યાં નહોતું. હવે તમારે સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચવાનું છે. મને તેને સ્પર્શ કરવાની તક મળશે. ચાલો હું તમને કહું, હવે તમારા જીવનમાં કંઈક ખાસ છે થવાનું છે અને જ્યારે આપણે કહીએ છીએ કે કંઈક જો કંઈક મોટું થાય છે, તો તેનો અર્થ એ છે કે તમારા ઘણા મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ થશે અને તેમના દ્વારા તમને મોટો આર્થિક લાભ મળશે. મુલાકાત થવાની શક્યતા છે.
પણ એ જાણીને કે ખ્યાતિ અને સન્માન મેળવવું જરૂરી છે, બીજાના મંતવ્યો પર ધ્યાન ન આપો. તમે શું કહી રહ્યા છો અથવા કોણ તમારાથી ઈર્ષા કરે છે. પરંતુ તમારે ખાતરી કરવાની જરૂર છે કે એવી કોઈ ભૂલ ન કરો જે તમારા ભાગ્યને બગાડી શકે. તમે પ્રભાવિત થાઓ છો અને લોકો તમને અપમાનિત કરવાનો પ્રયાસ કરે છે, તક મળવી જોઈએ. હા મિત્રો, જો તમે આને યોગ્ય રીતે સમજો છો, તો તમે એક બનશો મહાન વ્યક્તિ બનવા તરફ આગળ વધો છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે જાણવું જોઈએ કે આખરે એ ભૂલો કઈ છે જે તમારે ભૂલથી પણ ન કરવું જોઈએ. જુઓ, ઘણીવાર એવું બને છે કે તમારા જીવનમાં તમે સફળ થવા માટે સખત મહેનત કરો અને નસીબનો સાથ મેળવવા માટે પણ તેઓ દાન, સત્કર્મો વગેરે જેવી ધાર્મિક પ્રવૃત્તિઓ પણ કરે છે. પરંતુ આ પ્રક્રિયામાં તમે આવું કંઈક કરી શકો છો, ભૂલો કરો જે તરફ દોરી જાય છે, તમારે સંપૂર્ણપણે ત્યાગ કરવો જોઈએ. તમે આ તમારે સમજવું જોઈએ કે જ્યારે તમે રસ્તા પર ચાલો છો, રોકાઈ રહ્યા છો અથવા મુસાફરી કરી રહ્યા છો અને જો કોઈ ભિખારી કે માનસિક રીતે બીમાર હોય, બીમાર વ્યક્તિ તમારી તરફ હાથ લંબાવે છે, તેથી તેને અવગણવું યોગ્ય રહેશે નહીં. મારા કહેવાનો મતલબ એ છે કે તે ઘણી વખત બને છે કે તમારી પાસે નાની નોંધો નથી અથવા કારણ કે તમે કંઈ પણ આપવાની સ્થિતિમાં નથી તે થાય છે.